ના ના, વેપારીઓ માનવા તૈયાર નથી. આપે જોયું હશે, હમણાં અમે હસી મજાકમાં જ વાત કરતા હતા, એમને કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હતું અને એમનું મિસઅન્ડરસ્ટેન્ડિંગ દૂર થઈ ગયું છે. હમણાં કમિશનરશ્રી પાસે જાય છે અને આગળનો એમનો જે વિધિ છે એ બધું વિધિ કરી લેશે.
વૈકલ્પિક વ્યવસ્થા તો આપવાની.
છે એના એમાં એવું છે કે વિન વિન કન્ડિશનમાં કોર્પોરેશન સાથે છેલ્લા સવા વર્ષથી આ બધા વડીલોની સાથે વાતચીત થાય છે. આ સમાજ, આ તમામ વેપારી એ સમાજનો અભિન્ન અંગ છે અને તેઓ પહેલા દિવસથી જ બધા કહી રહ્યા છે કે આપણે સાથે જ છે બધા. તેમને વૈકલ્પિક વ્યવસ્થા, સારી વ્યવસ્થા અને પોતાના માલિકીની વ્યવસ્થા થઈ રહી છે. એ જે મકાન છે એ ખૂબ જૂનું છે, સ્ટેબિલિટી રિપોર્ટ આવી ગયેલો છે કે મકાન પડું પડું થઈ ગયું છે અને ત્યારે તમામ વેપારી મિત્રોએ નક્કી જ કર્યું છે કે ભાઈ આપણે કોર્પોરેશનના આ પહેલમાં સાથે છે. એમને કંઈક નાનું મોટું મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતું એ દૂર થઈ ગયું છે અને હવે લોકો કમિશનરશ્રી પાસે જઈ રહ્યા છે. Thank you, thank you.
Okay okay, thank you thank you thank you.
બિલકુલથી જે રીતે વાત કરવામાં આવે તો આ વેપારીઓ આપ જોઈ શકો છો, હજુ પણ આ વેપારીઓ અહીં આવ્યા છે અને જે પદ્માવતી શોપિંગ સેન્ટરની જે વાત હતી તેને કારણ કે હવે સ્ટેબિલિટી જે રિપોર્ટ છે એ રિપોર્ટ પણ આવ્યો છે કે જે શોપિંગ સેન્ટર છે પડું પડું થઈ રહ્યો છે, તેને લઈને જ આ પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાની વાત છે. ત્યારે આ તમામ વેપારીઓ સાથે અત્યારે Gujarat સરકારના મુખ્ય દંડક તમામની રજૂઆત કરવામાં આવી છે અને પ્રમુખ તે
અરે પણ એવું તો કહો, પણ કે વાત થઈ ગઈ છે એવું તો કહો.
હા
કોઈ વાત પ્રેમ છે એમની સાથે ભાજપના,
હા, તો એવું બોલી દો ને, પણ અરે એવું
બસ
કશું જ નહીં,
બોલી દો ને.
હા,
કઈ હમણાં કઈ જ નહીં, કોઈ મીડિયામાં હમણાં હું હાલમાં સ્ટેટમેન્ટ નહીં આપી શકું.
એમ નથી, પણ આજે દુકાનો તો બંધ રાખી જ છે,
એક સ્વૈચ્છિક હમણાં આવ્યા હતા રજૂઆત માટે, અમારી રજૂઆત સાંભળીને પ્રેમ મળવા આવ્યા છીએ. બીજું કોઈ સ્ટેટમેન્ટ હું અત્યારે લેખિતમાં આપને પ્રેસમાં આપી દઈએ છીએ.
પણ વૈકલ્પિક વ્યવસ્થા માંગી રહ્યા છો,
આજે સાંજ સુધી બધું લેખિતમાં આપી દઈએ છીએ આપને.
પેપરમાં જે જાહેરાત આપી છે પદ્માવતી શોપિંગ સેન્ટરની, એ
પણ મંજૂરી છે.
પ્રિન્ટ Media
ખરેખર ઓફિશિયલ જાહેરાત છે?
એ જાહેરાત કોણે આપી છે એ ખબર નથી, અમે એને અમે નથી આપી અને અમે લેખિતમાં આપને બધા સાથી મિત્રોને આજે સાંજ સુધીમાં લેખિત રજૂઆત અમારી આપી દઈશું.
સર્વ વેપારીઓની સહમતિ છે ખરી?
પણ તમે પાલિકાની સાથે છો કે નથી?
બિલકુલથી આપ જોઈ શકો છો જે આગેવાન છે તેઓ કહી રહ્યા છે કે સાંજ સુધી તમને તમામ જે માહિતી આપવામાં આવશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ તમામ જે આગેવાનો છે હવે તેઓ આજે તમામ લોકો અહીંયા આવ્યા છે. તમામ જે વેપારીઓ તે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને ખાસ કરીને જે પદ્માવતી શોપિંગ સેન્ટરની જે રજૂઆત છે, બાળુભાઈ Gujarat સરકારના મુખ્ય દંડક તેઓ પણ સાથે પણ તેમની વાત થઈ છે. તમામ વેપારીઓ સંમત છે, પરંતુ વૈકલ્પિક જગ્યાની જે માંગ છે, તમામ
મુદ્દા પર અમારી વાટાઘાટો છે, ચાલે છે અને જ્યાં સુધી અમને એ બનીને નથી મળતી ને એ સુધી અહીંથી અમે માંગણી અમારી જે સંતોષ થશે એ પ્રમાણે વાટાઘાટો ચાલે.
બિલકુલ, માંગણીઓ સંતોષાય છે તે પ્રમાણે જ આ વાટાઘાટો અને ચર્ચા કરવામાં આવશે. ત્યારે મુખ્ય દંડક દ્વારા તેઓ અહીંયા બેઠક, એટલે કે આ સંકલનની પહેલાં જે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવશે અને ત્યારબાદ જ આજે પદ્માવતી શોપિંગ સેન્ટરનો જે તોડવાનો જે નિર્ણય છે તેને તોડવું છે કે કેમ, તમામ જે બાબતો છે ને તેને નક્કી કરવામાં આવશે. પરંતુ ચોક્કસથી જે વેપારીઓ છે અને અત્યારે Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સાથે તેઓ બેઠક, વાતચીત, વાટાઘાટો ચાલી રહી છે અને હવે બેઠક બાદ જ નિર્ણય કરવામાં આવશે કે વૈકલ્પિક જગ્યા મળે છે કે કેમ, ત્યારબાદ જ આ શોપિંગ સેન્ટર તોડી પાડવામાં આવશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.